હેલો ગાઈસ, આજે આપણે બનાવીશું બ્રેડ પકોડા. તો અહીંયા બ્રેડ પકોડા બનાવવા માટે અહીંયા આપણે એનું પહેલાં બેટર તૈયાર કરીશું. તો અહીંયા મેં એક વાટકી ચણાનો લોટ લીધો છે, 2 ચમચી ચોખાનો લોટ, પછી અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું અને થોડા અહીંયા મરચાં લઈને ધાણા નાખીને એકદમ સારી રીતે મિક્સ કરી લીધા છે. તો પછી આપણે આના અંદર થોડું થોડું પાણી રેડીને આને એકદમ એવું થીક બેટર બનાવી દઈશું, એકદમ પતલું કરવાનું નથી. તો અહીંયા તમે જોઈ શકો છો કે મારે અહીંયા આ રીતનું મેં બેટર તૈયાર એકદમ કરી લીધું છે. આ એકદમ પતલું નથી, એકદમ જ જાડું છે. તો અહીંયા આપણે આ રીતનું બેટર તૈયાર કરીને લઈ લેવાનું છે. તો પછી આપણે અહીંયા પકોડાનો મસાલો બનાવીશું. તો અહીંયા મસાલો બનાવવા માટે મેં અહીંયા બટાકા બાફીને લઈ લીધા છે. આ બટાકાને આપણે હાથે વળી એકદમ સારી રીતે ભાગી દઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો, મેં બધા જ બટાકા આ રીતે ભાગી લીધા છે. તો હવે અહીંયા આપણે એના અંદર મસાલો ઉમેરીશું. તો અહીંયા મેં ઝીણી સમારેલી ડુંગળી નાખી દીધી છે. તમારે સ્કીપ કરવી હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. પછી આપણે અહીંયા થોડા ધાણા અને અહીંયા લસણ મરચાંનો પેસ્ટ નાખી દીધો છે. ધાણા જીરું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, થોડો ગરમ મસાલો, ચાટ મસાલો અને અહીંયા મેં થોડુંક લીંબુ નાખી દીધું છે. લીંબુથી એકદમ ખટાશ સારી આવે છે એના માટે. પછી આપણે થોડી ખાંડ નાખીશું અને આ બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લેવાની છે, જેથી બધો જ મસાલો એકદમ સારી રીતે સરખો કોટ થઈ જાય. તો અહીંયા આપણો મસાલો એકદમ તૈયાર છે. તો પછી આપણે અહીંયા બ્રેડ લઈ લઈશું. તો મેં અહીંયા 3 બ્રેડ લઈ લીધી છે. આ બ્રેડ ઉપર મેં ફુદીના અને ધાણાની ચટણી બનાવી હતી, એ એના અંદર એકદમ સારી રીતે લગાવી નાખીશું. તો આ લગાવ્યા પછી આપણે જે આના અંદર મસાલો તૈયાર કર્યો તો એ એના અંદર એકદમ જ સારી રીતે લગાવી નાખીશું. તો અહીંયા મેં ત્રણેય બ્રેડ ઉપર એકદમ જ સારી રીતે મસાલો લગાવી દીધો છે. પછી અહીંયા આપણે બીજી બ્રેડ ઉપર મૂકવા માટે અહીંયા મેં લસણની અને મરચાંની ચટણી બનાવી હતી, એ પણ આ બ્રેડ ઉપર એકદમ સારી રીતે આપણે લગાવી દેવાની છે અને એના ઉપર આપણે ઢાંકી દેવાની છે. તો અહીંયા આ ત્રણેય મસાલાવાળી બ્રેડ ઉપર આ બ્રેડ ઢાંકી દેવાની છે. તો અહીંયા મેં 3 બ્રેડ ઢાંકીને લઈ લીધી છે. તો પછી આપણે અહીંયા બ્રેડના વચ્ચેથી આપણે એક કટ કરી નાખીશું. તો અહીંયા મેં આ રીતે એકદમ જ સારી રીતે કટ કરીને લઈ લીધો છે. તો આપણે બધી જ બ્રેડને આ રીતે એક સાઈડથી એકદમ આ રીતે કટ કરીને લઈ લેવાની છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ બધી જ બ્રેડ આ રીતે મેં તૈયાર કરી લીધી છે. પછી આપણે બેટરમાં બ્રેડ પર પલાળીને લઈ લઈશું. તો અહીંયા બેટરમાં એકદમ જ સારી રીતે બધી જ બાજુથી એકદમ સારી રીતે બ્રેડ પલાળીને લઈ લેવાની છે, જેથી એના અંદર એકદમ જ આ બેસન એકદમ જ સારી રીતે લગાઈ જાય.
તો પછી અહીંયા મેં તેલ ગરમ કરવા મૂકી જ દીધું હતું પહેલથી. તો અહીંયા હવે આપણે તેલ ગરમ સારું થઈ ગયું છે, તો આપણે બ્રેડ એના અંદર નાખી દઈશું અને આ બ્રેડને ચડતા મિનિમમ 3થી 4 મિનિટ થાય છે. થોડીક જ બ્રેડ ચડી જાય એના પછી આપણે એક ઝારાની મદદથી આ રીતે પલટી દઈશું અને આને એકદમ જ સારી રીતે ચડવા દઈશું. તો હવે તમે અહીંયા જોઈ શકો છો કે બ્રેડનો કલર એકદમ જ સારો એવો બ્રાઉન આવી ગયો છે. તો હવે આપણે આને એક બાજુ પલટીને 1 મિનિટ સુધી ચડવા દઈશું અને પછી આપણે એક પ્લેટમાં લઈ લેવાની છે. તો આપણી બ્રેડ એકદમ જ સારી રીતે ચડીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે આ બ્રેડને એક પ્લેટમાં લઈ લઈશું. આ બંને જ બ્રેડને આપણે પ્લેટમાં લઈ લેવાની છે. તો દોસ્તો, તમે પણ જોઈ શકો છો, આપણા એકદમ જ સારા એવા બ્રેડ પકોડા તૈયાર થઈ ગયા છે. જો દોસ્તો, તમને પણ મારી આ રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you so much for watching.